સબસ્ક્રાઈબ કરો ગુજ્જુ પરિવાર ચેનલને અને પ્રેસ કરો આ બેલ આઇકનને, જેથી તમે જોઈ શકો આપણો વિડિયો સૌથી પહેલાં.
હાય ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપતા ફેંગશુઈ કાચબા વિશે. છીપ કાચબાનું મુખ્ય કામ પ્રગતિ આડે આવતા અંતરાયો, નજરદોષ અને વાસ્તુદોષ દૂર કરવાનું છે. છીપ કાચબાની સ્થાપના બુધવાર, ગુરુવાર, શુક્રવારે કરી શકાય. છીપ કાચબામાં પીઠના ભાગમાં રહેલા પોલાણમાં ચોખા ભરીને તેને ઘર કે કાર્યસ્થળની ઉત્તર દિશામાં રાખવો. દરરોજ સમય મળે ત્યારે આ કાચબાને સુખ સમૃદ્ધિની પ્રાર્થના કરવી. છીપ કાચબાની સ્થાપના જ્યાં પણ કરવામાં આવે છે ત્યાં વાસ્તુદોષ દૂર થાય છે અને નકારાત્મકતા દૂર થાય છે. છીપ કાચબો ઘરમાં રાખવાથી ઘરની સુખ સમૃદ્ધિ વધે છે, ઘરમાં શાંતિ પ્રસરે છે. દરરોજ છીપ કાચબાના દર્શન કરવાથી શારીરિક સ્વાસ્થ્ય અને આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. ધન વૃદ્ધિ ઈચ્છતા હો તો છીપ કાચબાની અંદર આખા ચોખા અને હળદર ભરીને રાખવી. છીપ કાચબાના પ્રભાવે આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. યશ, પ્રતિષ્ઠા, માન સન્માનમાં વધારો થાય એવું ઈચ્છતા હો તો છીપ કાચબામાં આખા ચોખાની સાથે કેસર ભરીને રાખવું. કાચબાની ઘરની ઉત્તરમાં સ્થાપના કરવાથી ઘરની ધનની બરકત રહે છે અને ઘરના દક્ષિણ પૂર્વ ખૂણામાં રાખવાથી ઘરના વાસ્તુ સંબંધી તમામ દોષ દૂર થાય છે. લાંબી ડોક હોય એવો ધાતુનો કાચબો ઘરમાં રાખવાથી એકાગ્રતા વધે છે અને ઘરનું વાતાવરણ પણ શાંત તથા સુખમય બને છે. જ્યાં સુધી ઘરમાં કાચબો રહે ત્યાં સુધી અનેક પ્રકારના રોગ દોષ સામે કવચનું કામ કરે છે. ભગવાન વિષ્ણુના 10 અવતારોમાં કાચબો પણ અવતાર છે. ધાતુના કાચબાને ઘરની ઉત્તર દિશામાં રાખવાથી સુખ સંપત્તિમાં વધારો થાય છે. તેને કાર્યાલયના સ્થળે ટેબલ પર રાખવાથી ઉત્તમ ફળ મળે છે અને ગમે તેટલું કામ કે તણાવ વચ્ચે પણ મન પ્રસન્ન રહે છે અને વ્યક્તિ સારી સફળતા અપાવે છે. ફેંગશુઈમાં છીપ કાચબાને ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. છીપ કાચબો વેપાર વ્યવસાયના સ્થળે રહેલા વાસ્તુદોષો દૂર કરે છે, સાથે વ્યવસાયમાં આવતી મુશ્કેલીઓ પણ દૂર કરીને ઉત્તરોત્તર વૃદ્ધિ પણ કરાવે છે. તેને ઘરમાં રાખવાથી પરિવારમાં સુખ, શાંતિ, સૌહાર્દ તથા પરસ્પરના તાલમેલમાં પણ વૃદ્ધિ થાય છે. સદસ્યોમાં સુરક્ષાની ભાવના પણ વિકસે છે. તેને વ્યવસાય સ્થાન, ઓફિસ, દુકાન, શોરૂમ વગેરે જગ્યાએ રાખવાથી કાર્ય વ્યવસાયમાં વૃદ્ધિ થાય છે અને વેપારમાં આવતા વિઘ્નો અને અંતરાયો પણ દૂર થાય છે. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારું